પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે શ્રી કે ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશ્નર જવાન ચાર શ્રી વિજય ગુર્જર સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી આર રબારી ખટોદરા પોલીસ સ્ટેશન સુરત શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી માર્ગદર્શન હેઠળ નવરાત્રીના તહેવારોમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત નાર્કોટિક્સ દૂર કરવા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ પ્રભાત તથા નિકુલભાઈ ભૂપતભાઈ ના અંગત બાતમીદાર મારફતે બાતમી મળેલ કે ઉદના મગલા રોડ નવજીવન સર્કલ પાસે એક કાળા કલરની

તાડવાડી રાંદિર સુરત મોહમ્મદ ફારૂક ઇબ્રાહિમ ફ્રૂટવાલા ઉમરવર્ષ પચાસ રહે ઘર નંબર વાણી તળાવ ખાટકીવાડ લાલ ગેટ સુરત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી